ગુજરાત રાજ્યમાં અમદાવાદ શહેરમાં આવેલી આઈકેડીઆરસી હોસ્પિટલમાં કેટલાય વખતથી જે પ્રકારના કૌભાંડો ચાલી રહ્યા છે, તેમાં એક ખૂબ ગંભીર ઘટના આપણી સમક્ષ આવે છે. કિડની હોસ્પિટલમાં આઈકેડીઆરસીમાં સ્ટેમ સેલ થેરાપીના નામે ત્રેવીસો ને બાવન પેશન્ટો ઉપર ક્લિનિકલ ટ્રાયલ અખતરા કરવામાં આવ્યા. અમદાવાદ શહેરમાં પ્લેન દુર્ઘટના થઈ, જે લોકોએ જીવ ગુમાવ્યા તેના માટે આખો દેશ ગમગીન થયો હતો. તેના કરતા ત્રણ ગણું વધારે દુઃખ થાય એવી ઘટના, ત્રેવીસો ને બાવન પેશન્ટમાંથી સાતસો ને એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યો. અઢાર વર્ષ સુધી ગુજરાત રાજ્યમાં આ પ્રકારની ક્લિનિકલ ટ્રાયલ ચાલે અને બે હજાર સત્તરમાં કેન્દ્રની National Apex Committee for Stem Cell Therapy and Research આ હોસ્પિટલને એવું કહે કે તમે આ થેરાપી વગર મંજૂરીએ કરો છો, વગર મંજૂરીએ આ પ્રકારની થેરાપીનો ઉપયોગ કરો છો, તમે તાત્કાલિક બંધ કરી દો. ગુજરાત રાજ્યની એક હોસ્પિટલ ત્રેવીસો ને બાવન પેશન્ટો, ત્રેવીસો ને બાવન નાગરિકો વગર મંજૂરી આ પ્રકારના ક્લિનિકલ ટ્રાયલ કરે અને સાતસો ને એકતાલીસ લોકો પોતાના જીવ ગુમાવી દે, પાંચસો ને ઓગણસિત્તેર લોકો એવા કે જેમનું કિડની ટ્રાન્સપ્લાન્ટ ફેલ થઈ ગયું અને એકસો ને દસ જેટલા પેશન્ટો એવા હતા કે જેમને એવા કોમ્પ્લિકેશન ઊભા થયા જેથી કરીને કિડની ટ્રાન્સપ્લાન્ટ ન કરી. આ આખે આખો ડેટા એ કેગના રિપોર્ટમાં આવેલો ડેટા છે અને આ પ્રકારની ગંભીર ઘટના નવ્વાણું થી બે હજાર સત્તર સુધી બની, વગર મંજૂરીએ આટલા બધા લોકો ઉપર આ પ્રકારના અખતરા કરવામાં આવ્યા, આટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા, છતાં પણ છેલ્લા કેટલાય વર્ષોથી આ સરકાર બેરી મૂંગી, આ સરકારનું જેને કહી શકાય કે આરોગ્ય ખાતું ઊંઘી રહ્યું હોય, સૂઈ રહ્યું હોય એવી પરિસ્થિતિ. નોટા એટલે કે નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ ઓર્ગન અને tissue plant tissue transplant authority, એના ડિરેક્ટરે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગને મેલ કરવો પડે જે પ્રકારે ફરિયાદો ઊભી થઈ, વેગ કરવામાં આવ્યો કે પંદર દિવસમાં જે બે વિદેશી નાગરિકોને બારોબાર તમે કિડની બદલાવી દીધી હતી અને પોતાના નિયમ બહાર મંજૂરી વગરના જે ક્લિનિકલ ટ્રાયલ સ્ટેમ સેલ થેરાપીના નામે ત્રેવીસો ને બાવન પેશન્ટ ઉપર કરી દીધા, સાતસો ને એકતાલીસે જીવ ગુમાવ્યા, તે દિશામાં પંદર દિવસમાં એક્શન ટેકન રિપોર્ટ જમા કરાવો. એક્શન ટેકન રિપોર્ટ એનો મતલબ એ થાય છે કે આ મંજૂરી વગરના જે પણ ટ્રાયલો થયા છે, નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે. મને એવું લાગે છે કે આ એક ગુનાહિત બેદરકારી છે. ગુજરાત રાજ્યનું આરોગ્ય વિભાગે સફાળા જાગવું પડશે. આ દિશામાં જે પણ લોકો સંડોવાયેલા છે તેની ઉપર કડક પગલાં લેવાય, જેલ ભેગા થાય. સાતસો એકતાલીસ લોકોની હત્યા કહી શકાય. મંજૂરી વગર કરવામાં આવેલા ક્લિનિકલ સ્ટેમ સેલ થેરાપીના નામે સાતસો ને એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા છે. તે હકીકત આ કેગના રિપોર્ટમાં બહાર આવે છે અને સરકારના, કેન્દ્ર સરકારના નોટાના ડિરેક્ટર એનો આદેશ છે.